Okay, let's see. Hopefully.
મૂત્રાશય.
તમારો સોનોગ્રાફીનો રિપોર્ટ છે ને?
છ દિવસનું છે.
એને તો આપણે અત્યારે
હું ડોક્ટર મહેશ દેસાઈ, ચીફ યુરોલોજિસ્ટ, આ મૂળજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલનો છું. અસીમ શુક્લ જે આપણે ત્યાં આવે છે એ મૂળ સુરેન્દ્રનગરના. બીજું, એ ફિલાડેલ્ફિયામાં, અમેરિકામાં જઈ અને પીડિયાટ્રિક રોગોમાં નિષ્ણાત થયેલા અને આપણે ત્યાં આગળ જન્મજાત ખોડવાળા પેશન્ટો ઘણા બધા હતા, જેમાં આપણે એટલા ડિફિકલ્ટ પેશન્ટો આપણે ટ્રીટ કરી શકતા નહોતા. ત્યારે એમને આપણને હેલ્પિંગ હેન્ડ આપ્યો અને એ ઓપરેશનો કરીને બતાવ્યા. ટુ થાઉઝન્ડ એટની અંદર અમારી કોન્ફરન્સ થઈ તેમાં, ત્યારે અમે એમને રિક્વેસ્ટ કરી કે તમે દર વર્ષે આવશો, અમે આ લોકોને બધા ભેગા કરીશું અને તમે ઓપરેશન કરીને એને ટ્રીટ કરો અને અમારા છોકરાઓને, અમારા ડોક્ટરોને શીખવાડો. અને એમને એ રીતે કર્યું અને ત્યારથી અહીંયા આવે છે. અને અત્યાર સુધીમાં આપણે લગભગ અઢીસો ત્રણસો ઉપર ઓપરેશન કર્યા છે, બધા ફ્રી ઓફ ચાર્જ. અને એ લોકોનું બધી દેખભાળ થાય અને એ લોકો પણ આવી અને પછી દર વર્ષે એમને જોતા રહે છે.
હલો, હું ડોક્ટર અસીમ શુક્લ, યુએસએમાં ચિલ્ડ્રન્સ હોસ્પિટલ ઓફ ફિલાડેલ્ફિયામાં પીડિયાટ્રિક યુરોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું. એટલે અહીંયા અમે પીડિયાટ્રિક યુરોલોજી એક સ્પેશિયાલિટી તરીકે ડેવલપ કરવા માટે ડોક્ટર મહેશ દેસાઈની હોસ્પિટલમાં સત્તર વર્ષથી અમે અ, દર વર્ષે આવી રહ્યા છીએ. અને અહીંયા બાળકો જેને બ્લેડર, યુરિટર, કિડનીના અનેક જે દર્દો હોઈ શકે છે જન્મજાતના ઘણીવાર, એને અમે રિપેર કરી રહ્યા છીએ અને અહીંયા અહીંના રેસિડન્ટ્સને એ બાબતમાં ટ્રેનિંગ આપીએ છીએ.